સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટની ઉત્તરાયણ પર્વ દરમ્યાન અબોલજીવોને હાની ન થાય તેની કાળજી રાખવા અપીલ. સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વ દરમ્યાન અબોલ જીવોને હાની ન થાય તેની કાળજી રાખવા અપીલ કરવા સાથે પતંગ દોરી એકત્રિત કરવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે. સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી જીવદયા ક્ષેત્રે કાર્ય કરી રહ્યું છે. સાર્થક ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટના સ્થાપક હેતલ શાહે ટ્રસ્ટ કાર્ય વર્ણવવા સાથે ઉત્તરાયણ પર્વ દરમ્યાન ફટાકડા, ચાઈના દોરી અને ટુકકલ બલૂનનો ઉપયોગ ન કરવો કારણ સાંજ અને સવાર પક્ષીઓનો અવર જવરનો સમય હોવાથી સવારે નવમી સાંજના પાંચ દરમ્યાન પતંગ ચગાવવા અપીલ કરી હતી. તેઓએ એમ પણ કહ્યું હતું કે પતંગના દોરા રસ્તા પર પડતાં હોય છે જે જોખમી હોય છે, ત્યારે આવા દોરા ભેગા કરી સંસ્થાને આપવામાં આવશે તો પ્રમાણપત્ર આપવા સાથે રિવોર્ડ પણ આપવામાં આવશે. ગત વર્ષે આ રીતે એક હજાર કિલો દોરા સંસ્થાને પ્રાપ્ત થયા હતા. ઉત્તરાયણ પર્વ દરમ્યાન કોઈ પણ ઘાયલ પક્ષી કે પશુ માટે કરુણા એમ્બ્યુલન્સ નંબર ઓગણીસો બાસઠ, વનવિભાગ કરુણા અભિયાનનો મોબાઈલ નંબર આઠ ત્રણ બે શૂન્ય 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 બે શૂન્ય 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 વીસ તારીખ સુધી તેમજ તેમની સંસ્થાના મોબાઈલ નંબર નવ ચાર બે નવ આઠ છ બે નવ શૂન્ય શૂન્ય પર સંપર્ક કરવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી ભરૂચની અંદર જીવદયા ક્ષેત્રે કામ કરી રહ્યું છે. મકર સંક્રાંતિ નિમિત્તે લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં અમે કેમ્પ લગાવીએ છીએ અને ભરૂચ શહેરની પચાસ સ્કૂલોની અંદર બાળકોને આ અંગેની અવેરનેસ માટેનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. ખાસ અમારી જનતાને અપીલ એવી છે કે કાચવાળા દોરા, ચાઇનીઝ દોરા, બલૂનો તથા ફટાકડાનો ઉપયોગ ન કરતા તથા રસ્તે રખડતા દોરા, પડેલા દોરાનું કલેક્શન કરી તમે અમને પહોંચાડી શકો છો. સ્કૂલોની અંદર તમે બાળકોને કહ્યું જ છે કે જે દોરા કલેક્ટ કરીએ તે અમને આપે, અમે સંસ્થા તરફથી એ લોકોને સર્ટિફિકેટ તથા ઇનામ આપીશું તથા સ્કૂલોને બાર કિલો કરતાં વધુ દોરા કલેક્ટ થાય તો એ લોકોને અમે ટ્રોફી આપતા હોઈએ છીએ. તો ખાસ અપીલ છે સ્કૂલોને તથા બાળકોને કે વધુમાં વધુ દોરા કલેક્ટ કરશો. અમે ગયા વર્ષે એક હજાર કિલો દોરા કલેક્ટ કરી એક સારું કામ કરી શક્યા છીએ. કોઈપણ જગ્યાએ તમે પક્ષી ઇન્જર જુઓ તો તમે અમને અમારા હેલ્પલાઇન નંબર ચોરાણું બસો અઠ્ઠાણું બાસઠ નવસો પર સંપર્ક કરી શકો છો. ખાસ જનતાને અપીલ કે જે બતાવેલી સૂચના છે એનો ખાસ અમલ કરશો. નમસ્કાર.